પાલનપુરમાં પાંચ જાન્યુઆરીએ યોજાનાર હાફ મેરેથોન દોડ યોજાશે. પાલનપુરમાં ખાનગી શાળા ખાતે કીટ વિતરણ કરાયું. પાલનપુરમાં Rotary Club Palanpur City Charitable Trust દ્વારા આગામી પાંચમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે છ વાગ્યાથી બાલારામ પેલેસ રિસોર્ટ, ચિત્રાસણી ખાતે સૌ પ્રથમવાર ઉત્તર ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય ધારા ધોરણ મુજબ હાફ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. હાફ મેરેથોન દોડનો મુખ્ય આશય બાળકો, યુવાનો, વડીલોમાં તંદુરસ્તા માટેની જાગૃતિ લાવવાનો છે. વર્તમાનમાં બાળકો, યુવાનો સોશિયલ મીડિયાનો બેફામ ઉપયોગ દ્વારા ને જંક ફૂડ અને ફાસ્ટ ફૂડના અતિશય સેવનના કારણે પોતાના સ્વાસ્થ્ય માટે બેદરકાર થતા જાય છે. તેમના જીવનમાં તંદુરસ્તી માટેના વિચારોનો જન્મ થાય, સ્વાસ્થ્ય અંગે જાગૃતિ આવે અને તન મનથી શ્રેષ્ઠ પ્રાપ્ત કરે એ હેતુથી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં બાલારામ પેલેસથી વિરમપુર વચ્ચેનો ઐતિહાસિક અને જંગલના રમણીય નયનરમ્ય માર્ગો પર આયોજન કર્યું છે. જેમાં પ્રતિસ્પર્ધી ત્રણ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ પોઈન્ટ એક કિલોમીટર જુદા જુદા પ્રકારની આંતરવાળી દોડમાં ભાગ લેશે. આ હાફ મેરેથોનમાં શાળાના બાળકો, કોલેજિયનો, યુવાનો, યુવતીઓ, પ્રભુની સાથે સાથે પોલીસ અને આર્મીના જવાનો તથા નેવું જેટલા દિવ્યાંગ બાળકો પણ હાફ મેરેથોનમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે ઐતિહાસિક હાફ મેરેથોનના આશરે પંદરસો જેટલા રજીસ્ટ્રેશન થવા પામ્યા છે અને તમામ પ્રતિસ્પર્ધીઓ માટે પૌષ્ટિક નાસ્તાની અને માર્ગમાં એનર્જી ડ્રિંક અને હાઇડ્રેશન ફૂડની વ્યવસ્થા કરવામાં આવી છે. જેને લઈ શુક્રવારે પાલનપુર હાઈવે ખાતે આવેલી બ્રાઇટ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતેથી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.